નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
અતિવૃષ્ટિના કારણે હાંસોટ તાલુકાના ખેડૂતોના પાકને નુકસાનનું વળતર ચૂકવવા માટે હાંસોટ તાલુકાના ખેડૂતો દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ચાલુ વર્ષે બે હજાર ચોવીસ પચીસ દરમિયાન અતિવૃષ્ટિ અને અતિ ભારે વરસાદના કારણે હાંસોટ તાલુકાના ખેડૂતોના પાક જેવા કે ડાંગર, કપાસ, શાકભાજી ને બહુ મોટા પ્રમાણમાં નુકસાન થયેલ હોય અને ખેડૂતોના પાક નિષ્ફળ ગયા હોવાથી ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે. ખેડૂતો પાસેથી જીપીએસ લોકેશનવાળા ફોટોની કરવી જે ખરેખર ગ્રામ સેવકનું કામ છે, પરંતુ તે કામ કરવા ખેડૂતને મજબૂર કરવામાં આવી રહ્યા છે. નકલમાં નામ હોય એ જ ખેતર સાથેના અને નુકસાનની સાથેના ફોટાની માગણી કરવામાં આવી છે. ખેડૂત શારીરિક રીતે સ્વસ્થ ન હોય આવા ખાતેદાર માટે સીધી લીટીના વારસદારો અને ગણોત ભાગે રાખી ખેડતા ખેડૂતના ફોટા પણ ચલાવવા જોઈએ. ઉપરવાસમાં ભારે વરસાદ પડવાના કારણે તાલુકાના ગામોમાં પાણી ભરાયેલું હતું અને બે ત્રણ દિવસ સુધી રહ્યું હતું, તેવા અસરગ્રસ્ત ગામો લોકોની ઘરવખરીને પણ નુકસાન થયું છે. તે તાત્કાલિક અસરથી ક્રેશ તે તાત્કાલિક અસરથી કેશ ટ્રોલ આપવું કીમ અને વંદાખાડીમાં અંકલેશ્વર તેમજ પાનોલી જીઆઈડીસી કેમિકલ દ્વારા કેમિકલયુક્ત પાણી રાત્રિના સમયે આવે છે, તેનાથી ખેડૂતો તથા પશુઓને ગંભીર નુકસાન થાય છે. તે માટે જરૂરી પગલાં ભરવામાં આવે તેવી માગણી કરવામાં આવી હતી. આ તકે હાંસોટ તાલુકામાં એસટી નિગમની બસ અનિયમિત હોવાથી અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓને પણ ભારે મુશ્કેલી વેઠવીનો વેઠવાનો વારો આવ્યો છે, તો તેના માટે યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી માગણીઓ સાથે આજરોજ હાંસોટ તાલુકાના ખેડૂતો દ્વારા હાંસોટ મામલતદાર રાજન વસાવાને રજૂઆત કરી હતી અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. Tahelka news સાથે રિપોર્ટર અવી સૈયદ ઈસુફ દિવાન, હાંસોટ.
અંદર ભારેથી અતિ ભારે વરસાદ થવાના કારણે ખેડૂતોને પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયેલું છે. આદિવાસીઓના ઘરોની અંદર પાણી ભરાતા આદિવાસીઓના ઘરોને પણ પુષ્કળ નુકસાન છે. ખાડી કિનારે, નદી કિનારે આવેલા ગામોની અંદર સતત બેથી ત્રણ વખત રેલ આવતા પુષ્કળ પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થયા છે. ખેડૂતોને આજ દિન સુધી કોઈ કેશ ડોલ હજુ આપવામાં આવી નથી. ડિજિટલ સર્વેથી જે સરકારે જાહેર કરેલું છે એના માટે પણ ખેડૂતોની જગ્યાએ ગામ સેવકો પોતે સર્વે કરે અને ખેડૂતોને જલ્દીથી જલ્દી સહાય મળે એ માટે આજથી હાંસોટ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
જે અમારી માંગણીને ધ્યાને લઈ મામલતદારશ્રીને આવેદનપત્ર એમણે સ્વીકાર્યું છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.